તો ભાઈ લોગ, ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે આપણા એક નવા લોંગ વિડીયોની અંદર. ફરી એકવાર આપણે પહોંચી ગયા છીએ ઇવેન્ટે.
ને ગેમ પ્લેની તો ગાંડ મરાઈ ગઈ છે.
એ તો ભાઈ હવે રહેવાનું જ છે, શું કરશે. આપણી બાજુ ઉપર એક છે આવતો
બોલે બોમ્બ નાખી દો.
નિરાતે.
એ પથ્થર પડી, સ્મોક નખાઈ ગયો. હાલો આગળ જાઉં છું.
હમ
બોલો આવા રે. એ બહાર ન આવતો, ન આવતો, ભાગી જા, ભાગી જા.
એ પણ હતો ક્યાં?
ટેબલની વાંહે ઊભો બેઠો તો.
પથ્થર પડી છે રોજના કેમ્પર.
હું તો ડિલેટ જ મારી દે હવે, મેં મિનિટ ચાલુ કરી દે.
ક્યાં જવું ઇવેન્ટે?
આમાં આમાં હા આમાં દૂધી જ આવે, બીજું હું ઓપ્શન જ નથી બીજું. એની માનો ફળવો તો જાવ તો જવું ક્યાં એની માના તું?
પાછા મારી વાલા.
આ એન્ડમાં ઉતરજે, વચ્ચે ન જતો.
માર્ક કર, માર્ક કર જલ્દી. ઓકે,
જો તો હું પથ્થર પડે
એવું છે.
તો ઘરે આવ્યું.
હા, બાજુ હતો બચ્ચા.
મારી બાજુ એક કેવા બાપ
ઘર અંદર. હા, ઉપર ચડ, તને કહું.
આમાં છે.
એ તો બધું મળી ગયું. બે ત્રણ જણા શું ખમજે.
ત્યાં ઉપર હશે તારી એક જેટ ઉપર જો માર્ક આવે.
નીચે છે હું નિરાતે લે બેયને. આ બાજુ છે, આ બાજુ.
Watch out!
ભોસડીનો કેવો કરે છે. કોકની જિંદગીની પથ્થર શોધી નાખ્યો આ બધા. હવે ઇવેન્ટ સાહેબ બાદશાહ.
હમ ઝાડુ તો છે ને તારી આગળ?
હા,
હમ
બગી આવી,
માર્ક કર.
આમ વહી ગઈ,
Watch out!
દેખાય છે.
વાહ વાહ વાહ.
હંગાવાનો છે ને એને.
માણસો પાસે નો લઈ જાઓ.
એકાદી બગી બગી તું પકડ ને એવું લાગે તો.
કાંઈક ભટકાઈની વાટ જોઉં છું, ભટકાઈ તો કોલ પકડી લો.
ગયો.
આ એ રોજ આગળ જ છે અમારી.
ફૂલ ડેમેજ છે હોય.
હમ મળી ગયો, મારી આગળ જ છે, આવ.
હાલો હાલો, આયો આયો. કઈ બાજુ બોલ? હમ હમ.
હમ બૂસ્ટ માર્યા રાખ.
બૂસ્ટ જ છે આપણી ફૂલ. કઈ ગયો? હા, અહીં રહ્યો.
પુલ ઉપર.
હમ હમ હમ.
હમ હાલો ગયો, હવે હવે ઉભો.
ટાયર ફોડી નાખ્યો એનો. વાહ બાદશાહ વાહ.
હા, તારી માનો પીકો માં ભોસડી ના, તારી માને જજે ઓદિયા. અત્યારે પોલીસ વાળા નથી દોડતા તારી હોય જેટલા મેળવ્યા નાગીના. એ અહીંયા ગાડી આવી, જલ્દી આવો.
અહીંયા ગાડી આવી. હાલે હાલે, સ્પ્રે સ્પ્રે જોઈનો.
નાગીના ગાડીમાં કાલે બેહીને ચોદી નાનું.
હાલો, એને એને ગાડીમાં નાખી દેવી.
લાવ પોસ્ટ ની ગાડી લાવ. લોડા ભાગમાં
એક કોક મારે છે, મૂક એને માઈ ગયો. મૂક જાય ને પૂરી કરી નાખો.
રીકોલે છે આ બેના પૂરા કર.
Marked a location.
કાઢો, હાલો સીધી રીકોલે.
ઉભો જો, ઉભો રે, ઉભો રે.
હમ
રીકોલે બોમ્બ પડી ગયો, કરવાય નથી દેતો.
ગાડી આવી, ગાડી આવી.
માર્ક કર.
વાં જોજે પુલે.
Watch out!
લે લે લે, આ બાજુ આ બાજુ.
Marked a location.
અરે રે
બરોબર છે.
બેઠા.
હજી આના હોવા જોયો.
હમ
જો આગળ છે, આગળ છે હજી અહીંયા.
Watch out!
હમ કોકના પાણીમાં મારતો હતો ઈ.
બની એક
Watch out! Watch out!
ભૂસ મારીનો કેવો છે બોલ, દેખાતો તો ખરી બોલ.
ઈ જ છે ને.
બચ્ચા ગ્રીન એમો રાખજે હોય તો.
હમ
આ ઉપર ગાડી લે તો ઓપનમાં જ છે. જોઈ લો અહીંયા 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 વાહે વાહે વાહે
Watch out! Watch out! Watch out! Watch out!
મસ્તી દેખો વેન છોડ.
ગાડી પડી છે અહીંયા. નહીં ગાડી નહીં, બંદો છે આમાં.
Watch out!
આમાં જોઈ લો એકલો જ છે.
Watch out!
Join હો જોઈન.
કઈ બાજુ બાત કર ને, બીજા ક્યાં છે નથી.
Hello bro, hello
Y M two four કર દે, વાય કર, વાય આંગળી કર. આ નહીં, મેરે ગોટી ખુદા રહી. આ આ અરે બા
બ્રો, બતાવો ના બાકી કે લોગ કિધર હે બ્રો? એ મોલી કોને નાખી?
મોલી આવી,
Awesome.
ખબર નહીં. ટ્રાય માર્યો બાર ઉડો. હાલો, હા ઇવેન્ટ છે, ઇવેન્ટ હજી મને દેખાતો નથી મારામાં કાંઈ.
એ અહીંયા અહીંયા બંદો, અહીંયા બંદો, અહીંયા બંદો દોડે છે.
Watch out!
આડી વડી કરજે બ્રો.
આ અઘરો છો મોઢા જોઈને કહી દઉં તને.
આ પાણામાં હે છો,
Watch out!
માથા હા માથા વાળા શું ધ્યાન રાખજો.
બે જણા છે.
એનો ભેરુકા કૂદી ગયો, જો ઉડે. ચેપ ચેપ ચેપ. હજી એનો ન્યા કાકા દોવો જો બચ્ચા બે નોક ચાર. અહીંયા કોક છે, લેતો જવા દે જવા દે. દિલબર પણ કેવા ઉતારે શું?
મસ્તી દેખો, મસ્તી દેખો ભેંચોદ.
ઊભા થઈ જવા દે તો શું કરે છે દિલબર પણ હલતાય નથી.
આમાં નથી ને ગોખલીમાં.
મને તો આનો જ ભેરું લાગે છો.
હમ
કેમ
આમાં જ છે જોઈ માથે.
બાદશાહ બ્રો લેના, બાદશાહ બ્રો મુઝે માર દેગા, મુઝે ચિકન देखना है. એની મનો ઠોંડો મારે ભોસ મારીનો ઘર ઉપર ચડીને બેઠો છું. હું તને ઓલું આપું છું, ઊભો રહેજે. અહીંયા છે બાદશાહ, ટીપડા વાહે. બાદશાહ હલો,
હા,
આવ આવ, ટીપડા વાહે છે.
દિવાલ બનાવી નાખ, દિવાલ.
અહીંયા જો જો ભાગ્યો, જો ભાગ્યો નથી. અરે બાદશાહ યાર ક્યાં કર રહી હો બાદશાહ?
તને દિવાલ બનાવવાનું કીધું, મસ્તી દેખો ભેંચોદ, દિવાલ તો બનાવે ને લોડા.
મારો મારો ટાઈમ પૂરો થઈ ગયો તો શું કરું? દિવાલ ક્યાંથી ગેનમાંથી બનાવી? ટાઈમ પૂરો થઈ ગયો તો.
જવા દો.
આવા જો બીજું આપણે આવું જ થાય.